પર નજર કરીએ, Surendranagar જિલ્લામાં આવેલા બે મુખ્ય હાઈવે વરસાદના કારણે ધોવાઈ ગયા છે અને તેના કારણે ચારથી પાંચ ફૂટના ગાબડા પડી ગયા છે. ત્યારે રાજકોટ, અમદાવાદ અને લીંબડી હાઈવે પર વરસાદને કારણે આ સ્થિતિ સર્જાઈ છે. ત્યારે વઢવાણ પાસે દસ વર્ષ પહેલાં ભોગવો નદી પર બનાવવામાં આવેલ બ્રિજ પણ તેની પર સળિયા દેખાવા લાગ્યા છે. હાઈવે પર પડેલા કમરતોડ ખાડાઓને લઈને લીંબડી નજીક પેસેન્જર ભરેલી રિક્ષા પલટી ખાઈ ગઈ હતી. ત્યારે તંત્ર દ્વારા હાઈવે નિર્માણમાં કરોડોનો ખર્ચ કરાયો હોવા છતાં નિર્માણમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાનો દાવો કરાયો છે. આ સ્થિતિના કારણે વાહન ચાલકો પરેશાન બન્યા છે, તો ખાડાઓને તાત્કાલિક પૂરવામાં આવે તેવી લોકો દ્વારા માંગ કરવામાં આવી છે.
Surendranagar જિલ્લામાં છેલ્લા જે બે દિવસથી વરસાદ ખાબકી રહ્યો છે, જેને લઈને Surendranagar જિલ્લાના જે મુખ્ય હાઈવે છે તેનું ધોવાણ થયું છે. ખાસ કરીને Surendranagar થી વઢવાણને જોડતો આ મુખ્ય હાઈવે છે, તેના તો વઢવાણ નજીક જે પુલ આવેલો છે તેના સળિયા દેખાવા લાગ્યા છે. આ પુલને જે નિર્માણ કામ થયું છે તેને દસ વર્ષ જેટલો સમયગાળો થઈ ગયો છે, પરંતુ વરસાદે જે તારાજી સર્જી હતી જેને લઈને જે ભોગાવો નદી બે કાંઠે થઈ હતી, ત્યારે હાલની પરિસ્થિતિ મુજબ જે હાઈવે ઉપર પાંચ થી સાત ફૂટ જેટલા મોટા ખાડાઓ પડી ગયા છે. વાહન ચાલકો છે તે પરેશાન બની રહ્યા છે. ઉલ્લેખનીય છે કે જે વિકાસના કામો થતા હોય છે તેમાં નબળી ગુણવત્તાની કામગીરી થતી હોવાનું સામે આવ્યું છે. બીજી તરફ Surendranagar જિલ્લાનો જે અમદાવાદથી રાજકોટને જોડતો મુખ્ય હાઈવે છે ત્યાં પણ પાંચ થી સાત ફૂટ જેટલા ખાડાઓ પડી ગયા છે. એટલે તંત્રની કામગીરી સામે સવાલ ઉભા થઈ રહ્યા છે, કારણ કે જે રાજકોટથી અમદાવાદ નેશનલ હાઈવે બનાવવામાં આવ્યો તેને તો હજુ માત્ર છ મહિના જેટલો સમયગાળો થયો છે ત્યાં આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. કમરતોડ ખાડાઓથી વાહન ચાલકો પરેશાન છે. ત્યારે વઢવાણ લીંબડી હાઈવે હોય કે રાજકોટ અમદાવાદ હાઈવે, તમામ હાઈવે ઉપર પાંચ થી સાત ફૂટના ખાડાઓ પડ્યા છે અને રોજ અકસ્માતો સર્જાતા હોય તે પ્રકારના બનાવો પણ સામે આવી રહ્યા છે. હવે તાત્કાલિક પ્રકારે આ જે પડેલા ખાડાઓ છે તેનું રિપેરિંગ કામ અને સમારકામ હાથ ધરવામાં આવે તેવી તંત્ર પાસે વાહન ચાલકો માંગણી કરી રહ્યા છે. Fazal Chauhan, G S T V news, Surendranagar.